12:05 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિતુભાઈ સ્કૂલેથી આવી ગયા છે.
હું નહીં આવો.
જો સ્કૂલેથી આવીને કોણ આવી રીતના તોફાન કરે છે? અને મમ્મી જો વેફર ને એવું તળે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ ટેસ્ટ તો કરવા લે, મારી વેફર તો લા લઈ.
હા, જો આ નવી વેફર જે પડી હતી ને મસ્તીની થઈ, સરસ મજાની વ્હાઈટ થઈ છે.
જો આપણી મસ્તીની થઈ.
અને વારા પડતી વારા પડતી જો અહીંયા છીણે કાઢ્યો છે, આ નવો છીણ છે અને આ sabudana papad છે.
આપણે હા, તમને બતાવી હતી ને રેસીપી. હવે જો.
રેસીપી હવે આજના વિડીયામાં આવશે એન્ડમાં.
હા, જો આપણી વેફર તો બહુ મસ્ત થઈ.
વેફર સરસ નહીં થઈ કા મમ્મી?
હા.
હવે sabudana papad તળવાના છે.
હા, એ હવે હમણાં તળી ગયું. જરીક આ ધીમો ગેસ રાખ્યો તો તો પછી
હા, વેફરમાં ધીમો ગેસ રાખવો પડે અને સાબુદાણામાં થોડોક વધુ ગેસની જરૂર પડે.
જો ઓલું થઈ ગઈ.
જો હવે છીણ પાડ્યું હતું ને તે તળીએ છીએ. જો છીણી મસ્તીનો થયો છે.
જો આપણે આમ હલાવીને સરસ લઈ લઈએ ને એટલે અસલ થઈ જાય જો.
છીણી મસ્ત થયો છે. મમરાના ચેવડામાં નાખીને ખાવામાં અને આપણે વાર આવે ને તો એમને નહીં ખાઈ શકાય એવો છીણ સરસ મજાનો થયો છે.
હા.
અહીંયા છે ને વેફર ને બધું તળાય છે, છીણ ને એવું બધું. અને અહીંયા મોઢું ચાલુ થઈ ગયું છે કા સાબુદાણાના ફરફર. અમે ગયા વર્ષે પાડી હતી, આ વર્ષે અમે નથી બનાવી. આ વર્ષે અમે sabudana papad બનાવ્યા છે. જો આપણા sabudana papad તળાય છે હવે. જો તડા તડી હો, સાબુદાણા હોય ને એટલે
હા.
તો ફૂલીને સરસ થયા છે. sabudana papad મસ્તીના તળાણા હો, ટેસ્ટમાં સારા થયા છે સરસના.
પછી આપણી વેફર કેવી બની જો, સીણ કેવું બન્યું જો. આપણો આ સેવડામાં સીણ નાખવાનો બનાવ્યો, મસ્તીનો બન્યો.
બન્યો જવો. હા, એટલો સરસ ક્રિસ્પી એટલો થયો છે.
હા, આમ જ્યાં પોસો એવો થયો જો, મજા આવે એવો છે.
હા
બનાવી જો, મેં બનાવ્યો હતો એવો.
હા
સાબુદાણાની વેફર પાડી, પાપડ બનાવ્યા નાના નાના.
હા હા
આ મારા મીતુભાઈ બહુ વાલા ને, તો એ કે મમ્મી એવા બનાવજે, તો આ પાપડ હા મસ્તીના થયા છે.
હા, પાપડ સરસ ક્રિસ્પી થયા છે કા મમ્મી? જો.
અને આપણે આ ફરફરે વેફરે આપણી બહુ મસ્ત થઈ જો, પોશી રૂ જેવી.
બટેકાની વેફર એ મસ્ત બની છે.
હા, બધું મસ્ત બન્યું.
હા હા, ગાંઠિયા ગયા વર્ષના છે પણ બન્યા તા સરસ ના.
ગાંઠિયા એવા બન્યા પોસા રૂ જેવા. આમાં છે ને એક ઘાણવે નહીં ને એક ઘાણવે બે ઘાણ, એક ઘાણવો નહીં ને એક ઘાણવે મીઠું નાખે.
એક ગાણવે અડધું લીંબુ નીચોવાનું અને ગાણવે ગાણવે અડધી ચમચી મીઠું નાખવાનું ને એક ગાણવો ને એક ગાણવે અડધું લીંબુ નીચોવાનું.
હા હા,
જો મોટું તપેલું હોય ને તો, નકર બે ગાણવે નહીં એક ગાણવે નાખવાનું. અમે છે ને ચૂલા ઉપર મોટું તપેલું મૂક્યું હતું ને એટલે એક નહીં એક ગાણવે અડધું ફાડું લીંબુ નીચોતા હતા, એટલે વેફર જો કાળી ન પડે અને મસ્ત બની આવી.
એટલે અમારે તો બહુ મસ્ત વેફર બની છે.
અને કોમેન્ટમાં આવ્યું હતું કે ગાણવે ગાણવે લીંબુ નીચોવાનું કે, એટલે અમે તમને જણાવ્યું કે એક નહીં એક ગાણવે મોટું તપેલું મૂક્યું હોય ને મોટા ચૂલે તો, નકર બે ગાણવે નહીં એક ગાણવે નાનું તપેલું હોય ને તો.
જણાવજો.
અને જો આ બધું કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો.
હા જો
ને અમે વેફર પાડવી છીએ, તમે વેફર આખા વર્ષની ભરવા પાડો છો કે નથી પાડતા એ પણ જણાવજો. અમે દર વર્ષે વેફર, છીણ ને એવું બધું બનાવીએ છીએ, ચોખાની ફરફર બનાવીએ છીએ, પણ આ વર્ષે અમારે પડી છે એટલે ચોખાની ફરફર નથી બનાવવાની.
એવું છે એમ ને?
ગયા વર્ષે અમે બનાવી હતી.
હવે ટ્રાય કરશું.
હવે જો બપોરની રસોઈ પણ તૈયાર થઈ ગઈ છે. બપોરની રસોઈમાં બનાવ્યું છે ગુવાર બટેકાની સબ્જી અને રોટલી.
આ મસ્ત છે, આમ જેવું લાગે.
ભાઈ હમ હમ
થોડું થોડું દઉં છું. આ છે ને નકરો ઓલો કરીને સેવડો ગળો કરી નાખ્યો ને તોય સરશે.
હમ ઓલો ખાંડનો ભૂકો નાખવાનો અને સિંગદાણાને ફોતરા ઉખડીને ફાડા નાખવાના.
એમાં
આ છીણમાં ગળો ચેવડો બનાવે, ફરાળી ગળો ચેવડો બને.
વિડીયો તું કેમ
અને જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને જમવાય બેસી ગયા છીએ.
થઈ ગઈ રોટલી તમારે?
એક આપો મને.
મારે થઈ ગઈ, મારે થઈ ગઈ.
છાશના ગ્લાસ ભરું છું.
આમાં છે.
પડું પડું.
હું પડ્યું? ચાલો બધા જમવા માટે. જો sabudana papad બનાવે છે ને તો ઉર્મિલાબેન આવ્યા છે. અને આ વેફર બાફી હતી ને પાણી વધુ હતું ને એટલે અમે સાઈડમાં ડોલમાં કાઢી લીધું છે. અને આટલું પાણીની જરૂર હતી એટલી રેવા દીધી છે. અને આ સાબુદાણા સવારમાં પલાળ્યા હતા 7 વાગે, મેં પલળી ગયા છે અને આ પાણીમાં નાખી દઈશું. હવે આખું જીરું ઉમેરશું અને આપણે આ મરચી દળી છે તે ઉમેરી દઈશું. અને આપણે આ સાબુદાણાનું બનાવીએ ને એટલે સતત હલાવતા જ રહેવાનું, નકર બેસી જાહે નીચે. અને લીંબુ નીચોવી દઈશું. સાબુદાણાની વેફર બનાવીએ ને એમાં 2 થી 3 લીંબુ નીચોવાના, વધુ જેમ ખાટું હોય ને એમ સારું લાગે. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું.
હવે બધું નાખી
હવે આને આપણે સાબુદાણા પાણી કલરના ન થઈ જાય ને ત્યાં સુધી ઉકાળવાના.
સાબુદાણા મને એટલી દીધી છે.
જો સાબુદાણા ઉકળીને આવા થઈ ગયા છે, હજી થોડીક વાર ઉકળવા દેવાના છે.
બધે પાણી કલર ના થાય ને,
હા, અડધા થયા છે ને અડધા નથી થયા.
ટ્રાન્સપરન્ટ થઈ જાય ને એવા થાય ને ત્યાં સુધી આ ઉકાળવાના.
હા, અને મીતુભાઈ જોવા આવ્યા છે.
બની જાય તો ખાઈ લો. વેફર તો
મીતુભાઈ સાબુદાણા ખીચું ખાવું છે.
જાડા ચકડા તેને કડવા લાગે, ત્યાં કડવા લાગે. મેં તો ખૂણે ખાવા.
ખૂણો ખાલી કરી નાખ્યો પણ.
એમડી સુગંધ આવે.
આંબલી નહીં, લીંબુ ને એવું નાખે ને.
હા, લીંબુ નીચે હોય ને.
હવે હું ખાવા.
જો આપણા સાબુદાણા હવે ઉકળે છે સરસ મજાના. અમે બહાર જ ચૂલો કાઢી લીધો છે.
પવન એ સરસ આવે,
હા, અત્યારે પવન પાછો ઉપડ્યો છે.
ઠંડો ને ગરમ બે આવે. ઘડીક તપેલાનો આવે, ઘડીક આનો આવે.
હા. આપણા સાબુદાણા બધા પાણી કલરના થઈ ગયા છે અને ખીચું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
જો ગેસ બંધ કરી દીધો છે, પણ આપણે થોડીક વાર તોય સતત હલાવતા રહીશું. તો પેલું ગરમ હોય ને એટલે નીચે બેસી ન જાય અને થોડીક વરાળ પણ નીકળી જાય. પવન છે ફટાફટ વરાળ કેવી નીકળે છે.
ખરી જાય તળવા મળશે.
હા, આપણે sabudana papad કલર વાળા કરવા હોય ને તો આપણે ખીચું રેડી થઈ જાય ને પછી આપણે એમાં કલર ઉમેરી શકીએ. એટલે જો આપણે છે ને બે કલર ઉમેરી અને તમને બતાવીશ કે કલરવાળા પાપડ કેવી રીતના બનાવાય. આપણે સાબુદાણામાં આપણે છે ને ગ્રીન કલર ઉમેરશું એટલે ગ્રીન પાપડ થશે આપણા. જો ગ્રીન કલર ફૂડ કલર આવે ને તે ઉમેરવાનો. જો સરસ મજાના ગ્રીન કલર દેખાય છે. તો આપણું આ ગ્રીન કલરનું ખીચું રેડી થઈ ગયું છે. ને હવે આપણે આમાં ઓરેન્જ કલરનો ખીચું કરવું છે એટલે આમાં થોડુંક આપણે ખીચું કાઢી લઈશું અને પછી આમાં ઓરેન્જ કલર ઉમેરી દઈશું.
એક રેવા દેશું વ્હાઈટ,
એક રેવા દઈશું વ્હાઈટ.
તિરંગાના કલર થઈ જાય.
હા, ખીચું વ્હાઈટ છે ને એમાં ઓરેન્જ કલર ઉમેરશું. ઓરેન્જ કલરનું ખીચું તૈયાર કરશું હવે.
નાસ્તામાં લઈ જાઉં.
<laughs> કાલ નહીં, પરમ દિવસે. હજી તો કાલ હુકાશે.
ગરમા ગરમ ખાય.
ખવાય સાબુદાણાનું ભાવે તો.
મેં પણ
જો આપણું આ ઓરેન્જ કલરનું ખીચું તૈયાર થઈ ગયું છે.
બે કલર મિક્સ કરી દે, કયો કલર બને છે?
હવે આ કઈ બે કલર તો બહુ,
મારા
આ ઓરેન્જ કલરનું ને આ ગ્રીન કલર. તો sabudana papad પાડવા ધાબે આવી ગયા છે ને આ sabudana papad તો છે ને તડકે જ પાડવા પડે. ને sabudana papad અમે પ્લાસ્ટિકમાં જ પાડશું એટલે ફટાફટ સવારમાં ઉખડી જાય. કા ભાભી?
તો જ ઉખડે, નહીંતર આ સાબુદાણા સાડીમાં
સાડીમાં તો ચોટી જાય. તો જો હવે sabudana papad પાડવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
એટલે એટલે થોડીક જગ્યા રાખવી પડે, નહીંતર હાથે ફેલાઈ જાય ને તો ચોટી જાય, એકાબીજા અડી જાય.
હા, જો આપણી sabudana papad જે કેવું એ કહેવાય, પાપડે કહેવાય, ફરફરે કહેવાય, વેફરે કહેવાય, પડીને તૈયાર થઈ ગઈ છે. ત્રણ કલરમાં પાડી છે, ગ્રીન, વ્હાઈટ ને ઓરેન્જ તિરંગો. હવે આને સુકાવા દઈશું અને હવે આને તળશું કાલે. 8:30 જેવું થઈ ગયું છે અને જમવા બેસી ગયા છીએ અમે બધાય. અને આજે બનાવ્યો છે રીંગણનો ઓળો અને જારના રોટલા બનાવ્યા છે.
અને ચેષ્ટાબેનને જો ઓળો નથી ખાવો ને તો સુરમું કરી દેશે મમ્મી.
જો એમ સુરમું કરી દઈ ને તો ખાઈ લે, પછી ખોટા વળ ખવડાવવા. એને દહીં શરદી કેટલી થઈ ગઈ તોય સાઈઝ લીધી.
મમ્મી.
એટલે એ કરતા છે ને
મમ્મી આપી, હું ના આપું તો ન લે.
ગળ નાખીને અને ઘી નાખીને છોડ દે એટલે ખાઈ લે.
બધું
લે હું નાખી દઉં છું. મેં ગળ સુંદીને તૈયાર રાખ્યો છે. ચાલો બધા જમવા માટે.
દેખો.
આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.